નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજ રોજ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ અગારા વર્ગ પ્રાથમિક શાળામાં યોજાયો હતો, જેમાં ક્લસ્ટરની તમામ શાળાઓએ ભાગ લીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજરોજ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ અગારા વર્ગ પ્રાથમિક શાળામાં ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં ક્લસ્ટરમાં સમાવેશ તમામ શાળાઓએ ભાગ લીધો હતો અને બાળ વૈજ્ઞાનિકોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. અલગ અલગ વિભાગોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનારને સીઆરસી શ્રી અરવિંદભાઈ કિશોરી દ્વારા આચાર્ય શ્રી રમણભાઈ બારૈયાના હાથે ઇનામો વિતરણ કરી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને તેમાં તમામ માર્ગદર્શક શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ શાળાઓના બાળકોએ સંગીત સ્પર્ધા, બાળકવિ સ્પર્ધાઓ, સંગીત વાદન સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા જેવી અનેક સ્પર્ધાઓમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સીંગવડ, દાહોદ.
આજ રોજ અગારા પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો યોજા- યોજાયો હતો. તેમાં તે તેમાં વિજ્ઞાન મેળામાં પાંચ ભાગ વિભાગ હતા. તેમાં અમારો ભાગ વિ- વિભાગ એક હતો. તેમાં અમને ખૂબ મજા આવી અને અમારા માર્ગદર્શક શિક્ષકોએ અમને ખૂબ સરસ માર્ગદર્શક આપ્યું.
આજ રોજ સીઆરસી કક્ષાના કલા ઉત્સવ અગારા રંધીપુર વર્ગ પ્રાથમિક શાળામાં સ્પર્ધા ઉજવવામાં આવી. ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત ગાયન સ્પર્ધા, સંગીત વાદન સ્પર્ધા. એમાં દસ દસ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમાં મારો પ્રથમ નંબર આવ્યો. અમને ખૂબ મજા આવી.